જી, છેલ્લા સાત દિવસની વાત કરીએ તો વાદળછાયા વાતાવરણને કારણે તાપમાન છે એ ઘટવાની શક્યતા છે. ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પબ્લિશ હતું એના દ્વારા નોંધાયેલું હતું. તો હાલ જે આગામી સાત દિવસ છે, સત્તરથી પચીસ દરમિયાન ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ખાસ કરીને દરિયાકાંઠાના જે ગામો છે ત્યાં અથવા શહેરો છે ત્યાં ટેમ્પરેચરનો પારો બે ડિગ્રી સુધી વધવાની શક્યતા છે નોંધાયેલું છે. હાલ જે છે રાજકોટ મહાનગર ખાતે બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે એ નોંધાઈ રહ્યું છે. આ ઉપરાંત બપોરના સમયે ત્યાં ટેમ્પરેચર છે એ વધવાની શક્યતાઓ પણ રહેલી હોય છે. તો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા વિવિધ આરોગ્ય કેન્દ્રો ખાતે હીટ રિલેટેડ ઇલનેસને કઈ રીતે મેનેજ કરવી, આ ઉપરાંત ઓઆરએસ અને જે આઈસ પેક્સ છે એનો જથ્થો છે એ સુનિશ્ચિત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તમામ આંકડાઓ જે છે નોંધાય અને સંકલન સદાય એનું પણ મોનિટરિંગ કરવામાં આવ્યું છે. ખાસ કરીને એકસો આઠ ઉપરાંત પીડીયુ અને પીકેએચ હોસ્પિટલમાં પણ અને પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પણ જે આંકડાઓ જતા હોય, એકસો આઠના મોબિલાઇઝેશન દ્વારા પણ જે આંકડાઓ જતા હોય એની માહિતી છે એ મેળવાઈ રહી છે. ખાસ કરીને એના આધારે આપણે એનું ટ્રેકિંગ કરી શકીએ છીએ. તો સૌપ્રથમ તો લોક જાગૃતિ અર્થે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ પ્રકારના જે એલઈડી બેનરો છે ત્યાં હીટવેવ રિલેટેડ ઇલનેસ છે એના લક્ષણો શું છે, એનાથી બચવાના ઉપાયો શું છે અને શું કરવું અને શું ના કરવું વગેરે બાબતે જે આઈસી છે એ ડિસ્પ્લે કરવામાં આવી રહી છે, જેથી જનજાગૃતિ છે એ બહોળા પ્રમાણમાં ફેલાઈ શકે. તો ખાસ કરીને હીટવેવ રિલેટેડ ઇલનેસમાં શું શુંનો સમાવેશ થાય છે? તો હીટ રિલેટેડ ઇલનેસમાં સૌ પ્રથમ જોવા જઈએ તો આંખે અંધારા આવવા, પરસેવો વળવો, માથું દુખવું, આ ઉપરાંત ઉલટી ઉબકા થવા, શરીરના સ્નાયુઓ છે એમાં કળતર થવું, શરીરનું તાપમાન વધતા તાવ આવવો, આ ઉપરાંત ઘણી વખત છે બે બેશુદ્ધ થઈને પડી જવું એટલે કે બેભાન થવું અને ઘણી વખત છે હૃદયના ધબકારા છે વધી જાય, ઘણીવાર છે એ મૂર્છિત થઈને પડવાથી ઈજાઓ થતી હોય છે વગેરે લક્ષણો છે છે હીટવેવ રિલેટેડ ઇલનેસના કહી શકાય છે. તો
ખાસ તો રાજકોટમાં જાહેર એલર્ટ છે તે પણ કરી દેવાની એક વાત છે, શું કહેશો?
જી, હાલ જે છે રાજકોટમાં કોઈ આઈએમડી દ્વારા ડિક્લેર જે હીટવેવ છે એમાં કોઈ રાજકોટ શહેર છે એમાં ટેમ્પરેચર છે ખૂબ જ વધવાની શક્યતા છે એ નોંધાયેલી નથી. માત્ર દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં જે ટેમ્પરેચર છે એ વધવાની શક્યતા બે ડિગ્રી જેટલું છે એ વધશે એવું ડિક્લેર છે, એલર્ટ છે એ ડિક્લેર કરવામાં આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જ્યારે પણ આઈ આઈએમડી દ્વારા જે હીટવેવ રિલેટેડ ડિક્લેર કરવામાં આવતું તે અનુસંધાને જે અમે પણ આપણે એલર્ટ ડિક્લેર કરતા હોઈએ છીએ અને લોકોએ શું સાવધાની રાખવી એનું પણ આપણે પ્રેસ બાઇટ આપતા હોઈએ છીએ.